હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો અત્યારે હું બનાવું છું છાશ. તો જોઈ લો ફ્રેન્ડ, માખણ ઉતારવાનું બાકી છે છાશમાં. તો અત્યારે હું બનાવું છું છાશ. સવારનો ટાઈમ છે, 9 વાગે છે અને અર્જુનભાઈ મારી બાજુમાં રમે છે અને કરણભાઈ અમારા હજી સૂતા છે, કારણ કે એને છે વેકેશન એટલે. તો જોઈ લો ફ્રેન્ડ, માખણ હજી ઉતારવાનું બાકી છે. તો અમે જ્યાંથી દૂધ લઈએ છીએ, લગવો બાંધેલો છે, તે ભાઈ ચોખ્ખું દૂધ આપે છે, તો એમાં ઘણું બધું માખણ નીકળે છે. તો ફ્રેન્ડ, ઘરનું બધું કામકાજ થઈ ગયું છે અને આપણે કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો હવે બનાવવાનું છે બપોરનું જમવાનું. તો હવે હાલો આપણે ફટાફટ જમવાનું બનાવી લઈએ, બાકીનું કામ તો બધું થઈ ગયું છે. તો ફ્રેન્ડ, આજે વાગી ગયા છે બપોરના 12. તો જોઈ લ્યો, આપણે જમવાનું બનાવી લીધું છે. બટેકાની સૂકી ભાજી છે, પછી ખીચડી છે, પછી કઢી છે છાશની અને બટેકા વઘારેલા છે અને રોટલો છે અને છાશ છે. તો ફ્રેન્ડ, બપોરા કરી અને અમે સૂઈ ગયા હતા. તો નીંદર ચડી ગઈ હતી મને પણ અને અર્જુન પણ સૂઈ ગયો છે અને કરણ પણ નીંદર કરીને ઉઠી ગયો છે. તો હવે થોડીક વાર આ કામ કરીશ કંકુનો. તો હમણાં બતાવું, જોઈ લ્યો, અર્જુન સૂતો છે, નીંદરમાં રડે છે અને કરણભાઈ અમારો ઉઠી ગયો છે. તો હમણાં આવશે દૂધવાળો 4 વાગે, પછી ચા બનાવશું. ત્યાર સુધી આપણે કંકુ ભરશું. તો ફ્રેન્ડ, અત્યારે સાંજ પડી ગઈ છે અને અમે નવરા થઈને બેઠા છીએ. હવે જમવાનું તૈયાર થાય એટલે જમી લઈએ.
તો કરણ દુખે છે કા? મોઢું દુખે જ ને? દાંત, બે દાંત દુખે છે ભેગા કા? બિચારો કાંઈ ખાઈ નથી શકતો. તો આપણે બેસી ગયા છીએ વ્યારો કરવા. તો વ્યારામાં આપણે છે દૂધ, વાટકા મોટા મોટા છે એટલે દૂધ તો હાવ થોડુંક દેખાય છે. પછી ગ્વાર બટેકાનું શાક છે, પછી આ મમરી છે, પછી બાજરાના રોટલા છે અને છાશ છે. તો હાલો આપણે ફટાફટથી જમી લઈએ. ખવાય છે?
એ તો ખવાય છે, એ તો રોટલી નથી ખવાતી, રોટલા.
રોટલા નથી ખવાતા.
તો ફ્રેન્ડ, આજે છે આખાત્રીજ, તો બધાને આખાત્રીજની શુભકામના આપું છું. અને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. તો આપણે વિડીયોને પૂરું કરી દઈએ.